અને એનું તો લોહીમાં છે. ગમે ત્યાં લૂંટ તો આપણે એમાં છે. ખાલી શું બોલો એમ કે તો સનાભાઈ કીધું મારી મારે છે.
બારો કરજે
મારો એકો લઈને આવો.
મારી સમરો તુને સદા.
ત્યાં બાબા
આ જગતમાં
મને ફોન કર્યો, પછી ક્યાં ઘડીક ચા પાણી કે હું અહીંયા કાકા પાસે હોય, હાલો આવો.
જાલવી મારા
જઈને કર્યો.
છે.
હા, હું સીધો જઈને કર્યો.
અંધારા કળયુગના ઉતરાયમાં તારા બાળક બેધાના થાય
આ તો સારું બોલે.
તો
સારું જ બોલ્યો.
આશીર્વાદના મારી રાખજે. કોયાની સંકટ હરે અને અધમ ઉધાર, પણ વિઘાત દુઃખ વિદારની બાટી કુળ પીઠમાં તો નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી ભગવાની. એ તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા વિશે સુરધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, કુપતિ ન સતી કરંતી કિલોલે. ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. ઉદાનમ ન પાનમ ન શેખી ન શેખી, ન માતા ન તાતા ન ભ્રાતા સદેખી, દેહાન દેહાન ભગવાન રેખી, ન માયા ન કાયા સર્વ વિષેકી.
ઉદાસીન ગાસીન નિવાસીન મંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સુસંડી કમલ ખાન સંખાન સંખા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની. નવઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી કરોધા વિરોધા વિરોધા કૃપાની અભંગાન ગંગા ત્રિભંગાન જાની અનંદાન ગંગા સુરંગા પિસાની. શિખર પે ફુહારો સ્વરૂપ તો અજોડ સુફળ કટે ફળ પ્રૌઢ સિંધુ ફરે ઝુકતી પશ્ચિમે મધ્યમાં વેશિયાની ગટારી ગને હિંદ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી ગાયા પહાડનો નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરણી એવી ભારતી ભોંગની બંધુ તનિયા વડી તને ધન્ય હું ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એવી ગોમટાની આ ધીંગી ધરતીમાં આને આમ તો 11 11 જ્યાં દિવ્ય ચેતનાઓ જે સનાતનનું તત્વ કામ કરે છે એવી અવતાર જે ધરતીના ગોળા માથે સમયે સમયે અવતાર આવે છે, એવા પુણ્યના પુંજ આવે છે, એવા પુણ્યના પુંજ એટલે લખાદાદા અને માં પૂંજીમાં પૂંજલબાઈમાં અને સાથે સાથે જ્યાં 11 11 અહીંયા જીવિત સમાધિ છે, એવા પવિત્ર સ્થાને ગમારા પરિવાર દ્વારા ધ્વજારોહણનો આ કાર્યક્રમ, ધ્વજવંદના અને આજની રઢિયાળી રાત પધારેલા બધા સંતોના ચરણમાં કોટી કોટી વંદન કરી શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ઘનશ્યામપુરી બાપુ થરા. હજી ભણકારા વાગે છે. બાપાના ફોટો મેં અહીંયા જોયો ને બેચર બાપાનો, હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ. એમ અમે લગ્નોત્સવ ને પ્રોગ્રામ કર્યો થરામાં બાપા, એટલે પૂજ્ય બાપા પધારે એના ચરણમાં વંદન કરી, બધા જ પધારેલા સંતોના ચરણમાં કોટી કોટી વંદન કરી, પૂજ્ય માતાજી આવ્યા છે એમના ચરણમાં વંદન કરી, બધા અમારે કલાકાર ભાઈઓ, અમે લોક સંસ્કૃતિની વાતો, ગીતો, દુહાસન જે કાંઈ અમારી પાસે છે એ રજૂઆત કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ. આટલી બધી સંખ્યામાં આ બધા આવ્યા છો. સરસ મજાનું આયોજન છે. માતાઓ, બહેનો, વડીલો, મુરબ્બીઓ, આ બધાયનું અમારા વતી, તમારા પરિવાર વતી, પૂજ્ય દેવદાસ બાપુ વતી ખૂબ ખૂબ અહીંથી સ્વાગત કરી અને મારે અહીંથી શરૂઆત કરવી છે.
અમારા પરમ વંદનીય અને હમણાં જ અમે 2 દી પહેલાં પરમ દિવસે સુરત સાથે હતા અને બાપા રાજેન્દ્રદાસ બાપા એમણે મને કીધેલું આ તારીખ માટે, અને એ બાપા ત્યાં કથા ચાલે છે એટલે નથી આવી શક્યા, પણ બધાને સતદેવીદાસ આ ભેજ્યા છે, મોકલ્યા છે. એટલે આમ બાપુને અહીંયા આવી દર્શન કર્યા, જોયા, મજા આવી ગઈ. જંગલમાં આવેલા જાય તો દીપડાને બસમાં લેતા જાય એમ છો દેવદાસ બાપા તો. વાહ વાહ. પણ 18 વર્ણ અહીંયા આવ્યા છે. માલધારી સમાજ એટલે કે ભરવાડ સમાજ એ તત્વ સાથે જોડાયેલો સમાજ છે. તત્વ શક્તિ પછી શિવ હોય, શક્તિ હોય, કૃષ્ણ હોય, રામ હોય કે મા હોય, એ તત્વ સાથે જોડાયેલો સમાજ છે. એટલે એ ભજન સાથે વર્ષોથી છે, પેઢીઓથી છે અને માટીથી જોડાયેલા છે. એટલે હજી માટીની સાથે આમાં પાઘડીઓ મને ઘણી બધી દેખાય ખૂણે ખાસે ધીરે ધીરે. હું તો યુવાધનને કાયમ કહું કે છેલ્લી 15-20 વર્ષ આ પાઘડીઓ છે એને જેટલી થાય એટલી સેવા કરી લેજો. પછી આપણે એટલાય ભાગશાળી નહીં હોય કે આવી પાઘડીઓ આપણને જોવા મળે. ખૂણા ખાલી થઈ જાય પછી તાકાત નથી કોઈ ભરી શકે. એટલે એવો આજનો આ ડાયરો, ખૂબ આનંદ આવે છે, બહુ સરસ આયોજન છે. મારી પાસે જે વાતો છે લોક સંસ્કૃતિની વાતો આપની આગળ કરવાનો છું. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું ને આજે કહી દઉં બાપા, એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એક બાત કહન કી એક કહન કી નાય, ફૂકે અગ્નિ પ્રજળે અને ફૂકે દીપ બુઝાય. એવો ડાયરો બેઠો છે. એટલે આ ભક્તિનું સ્ટેજ છે, આ ધરતી ભક્તિની છે, ભક્તિની વાતો થાય છે. માં કુંજલબાઈ માએ અને લખા ભગતે ભાઈ બહેને વર્ષો સુધી ભજનની માળા કચ્છના વાગડના વઢિયારના રણમાંથી નીકળેલી માળા એ બેરખો વચ્ચે જેટલા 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 એ માળામાં મોતી પરોવાતા આવે, ભક્તિથી જોડાતા આવે, એ બેરખો અહીંયા આવતા આવતા ગોમટામાં પૂગ્યો ને દાણીધાર થઈને પાછો ગોમટા પૂગ્યો ને ત્યાં તો એ માળાનો મેર બની ગયો છે, ગોમટા ધામ બની ગયું છે. એ ગોમટા ધામમાં હું ને તમે આજે બેઠા છે ભલા માણસ, એવડો મોટો અડીખમ ઇતિહાસ છે. એની થોડી ઝાંખી હું કરાવીશ. અને આપ તરફથી જેમ કીધું એમ આપ સરસ રીતે અહીં યુવા ધર્મ બધા ખૂબ રહે છે. અહીંયા સરસ કાર્ય આવું આ વર્ષોથી ખીમબાપાએ, અમે જેટલા વર્ષથી અમે અમારો જન્મ થયો ને અમારા જેટલા વર્ષ થયા ને એટલા વર્ષથી તો એને સ્ટેજનો અનુભવ છે. આ સ્ટેજ એટલે બોલવા કૃપા હોય, બોલવાનું જે આપણે ગાવા બોલવા આવડી જાય ને એ સરસ્વતીની કૃપા હોય. પછી શું બોલવું ને શું ન બોલવું, કેમ બોલાય કેમ ન બોલાય, કેવી રીતે રહેવાય એ આપણી જવાબદારી હોય, એવું હોય છે આમાં. હા, એટલે એના અમારા વર્ષથી એટલા વર્ષથી તો એ પ્રોગ્રામ કરે છે. એટલે ખીમજી બાપાને નમન કરું છું, વડીલને. અહીંયા અમારા સાથી યુવાન કલાકારો બધા વૈભવભાઈ, ભાઈ કીર્તિભાઈ અને ખાસ અમારા વડીલ છે, એ પણ વર્ષોથી પ્રોગ્રામ અને સંચાલન કરવું એટલે પૌપા હોય એટલે ઝીણી ઝીણી વાતો મૂકતા જાય અને દરેક કલાકારોને સંચાલનમાં ન્યાય આપે છે એવા પૌપા છે, બેન છે. અમે બધાય તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ, વાત એ છે. અને આપણી સંસ્કૃતિને આજે તો આ યુગમાં બહુ જરૂરી છે. અમને ઘણા કહે કે તમે આ બધી વાતો કરો રાતો ને રાતો, બધી કેટલી જરૂરી છે. એટલે આ યુગમાં તો વધારે જરૂરી છે. પોતાના પાસે આપણે બેહવું હોય તો આ બધા ઠેકાણા છે બાપા. આપણે બધે બેહી, ઓફિસમાં બેહી, ગાડીમાં બેહી, પ્લેનમાં બેહી, ટ્રેનમાં બેહી, દરિયાના જહાજમાં બેહી, ભાઈબંધો પાસે બેહી, નો બેહવાનું હોય ત્યાં ઘણા બેહે, ભાઈબંધો દુનિયામાં બેહી છે પણ પોતા પાસે બેહવાનું બંધ થઈ ગયું છે. અને આ કલાકોની કલાકો સુધી સંતો છે એ પોતા પાસે બેઠા છે એટલે એના સ્થાન છે એ પાકી ગયા છે. પોતા પાસે બેહવું એટલે શું? અહીંયા બેઠેલા બધાને કહું, 5 મિનિટ કાલે ઘરે જઈને પોતા પાસે બેસજો તો અહીંયા આપણને ખબર પડશે કે આ તો અઘરું છે બહુ. આપણા સિવાય બીજો વિચાર જ નહીં કરવાનો, તરત ગલી વયો જાય વિચાર દોડી. 5 મિનિટે બેહાય નહીં. એટલે પોતા પાસે બેહવાના આ બધા ઠેકાણા છે. હા, સરસ. અમારે જહુમાં 9 લાખ અખાડા જે કચ્છની ધરતીમાંથી ત્યાંથી પણ માતાજી પધાર્યા છે. માતાજીના પણ અમે ગુણગાન ગાઈશું. એટલે વાત તમને એ કરતો હતો કે આજના સમયમાં તો ખાસ આજે ડિપ્રેશનમાં આવી જાય છે, મગજ કામ કરતા બંધ થાય, પરિવાર વિખાઈ જાય છે. બાપા જે ધર્મથી જોડાયેલા છે, સાધુ સંતો સત્સંગ બીજ હોય કે બીજા તહેવારો હોય, આપણા પ્રસંગો એમાં આવતા હોય, એના પરિવારો ભેળા છે. બાકી અરબો ખરબો રૂપિયા હોય પણ આ ભાઈ ભાઈ બોલતા ન હોય. ભાઈ ભાઈની ક્યાં વાત કરો, બે માણસ હોય ને એના નોખ નોખા બંગલા હોય. અને આપણને એમ થાય કેવા સુખી, એકચ્યુઅલી કેવી ગાડી લઈ નીકળ્યા, પણ બંગલા નોખ નોખા, બોલવાની મનાઈ હોય. એવાય આપણે જોયા. એ ન થાય, એ પરંપરા આપણી નથી. આપણી પરંપરા તો જોડવાનું કામ કરે છે. મેં જેમ કીધું એમ કે પાણી વગરના ખારા પાટમાંથી નીકળેલા ભાઈ બહેનનો ભજનનો બેરખો એ આયલો ત્યાંથી અને અહીંયા આવ્યો તો આ મેર બની ગયો. એવડો ઉજળો ઇતિહાસ છે. એટલે ખેર મૂળ મુદ્દો એ છે કે એવી ભજન ભૂમિમાંથી જ્યારે બેઠા છે ત્યારે દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી બધી વાતો અમારી પાસે જે વાતો છે એ અમે આપને આગળ કરવાના છીએ. આપની પાસે જે હોય સારો પડકારો, પૈસા જેટલું જે હોય અહીંયા આપશો એ અહીંયા રહેવાનું છે. બીજી વાત, આ પ્રોગ્રામ એટલે કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી એમ કે ભાઈ મજા કરી લીધી, આનંદ આવે એ વસ્તુ જુદી, આનંદ તો આવે જ, કેમ ન આવે? આવા સત્સંગ હોય, સંતોની હાજરીઓ કેમ ન આવે? પણ આ પ્રોગ્રામ એક સનાતનનો યજ્ઞ ચાલે છે, એમાં હું અને તમે બધા આહુતિ દેવા આવ્યા છે. કોઈક વગાડીને આપે, કોઈક બોલીને આપે, કોઈક પૈસા નાખીને આપે, કોઈક સારો પડકારો આપીને આપે, કોઈક સારી રીતે સાંભળીને આપે. અમારા ઘણા પ્રકારના શ્રોતા હોય બાપુ, એમાં 2-4 પ્રકારના તમને વર્ણન કરું. પહેલા અમારા શ્રોતા એ કેવો હોય, બકરી જેવો હોય. એ ખાલી બટકું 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 લેતા જાય, બસ ગમે એવું ભલે ને બાપુ, બકરી તમે જો ગમે એવું ઘેકું ચાડવું હોય તો બે બટકા લઈને આગળ જ જાય. પેલા છે ને એ બકરી જેવા હોય, એ બટકું બટકું લેતા જાય. બીજા પ્રકારના છે ને, બીજા પ્રકારના એ ગળણી જેવા હોય.
એ ગમે એટલું નાખો તો કચરો જ રાખે, બાકીનું ઘી કાઢી નાખે. ઘી ભલે નામો. બીજા પ્રકારના હોય. ત્રીજા પ્રકારના છે ને એ હંસ જેવા હોય, એ એને જોતો હોય લઈ લે, પાણીને જવા દે, દૂધને ખેંચી લે. એ હંસ ત્રીજા પ્રકારના હંસ જેવા. ચોથા પ્રકારના એ ચકોરી જેવા હોય. ચકોરી જેમ ચંદ્રની સામે એક મીઠ માંડી દે, પછી જે હોય તે ચંદ્ર આમથી આવીને આમ થઈને આમ વહી જતા, બીજું કાંઈ લેવા દેવા જ નહીં. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી, જબ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી, ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી, અને મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહો અટકી. ઈ એની નજર એક બસ સાંભળવા સિવાય કાંઈ નહીં, ગમે એવું બોલે બસ સાંભળી લેવાનું. આવા બધા પ્રકારના શ્રોતાઓ હોય છે. એટલે અદ્ભુત રીતે આપ સરસ રીતે સાંભળો છો. એટલે તોય ધક માર ધાડા. આ શિરોટણા અને હિમાલયનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર. પણ મારી પ્રસન્ન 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 નરી, મારી પ્રસન્ન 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 નરી, અને આમ પાર રહો સદાય. તું તો પ્રણત પાલ પરમેશ્વરી, એ મારી જય અંબા જગરાય. પણ ધરમ વટે ધર્મ વધે તો ધન વધે અને ધન વધે તો માણસના મન વધી જાય. મન વધે તો બધાયમાં માન વધે. એ પછી બધું વધત વધત વધ જાય, વધત વધ જાય. આયા ધર્મ વધે તો ધન વધે, પણ ધન વધે જો મન વધી જાય. આપણે એવું સાંભળ્યું છે આપણે બાપુ કે પૈસાવાળા પાસે બધાય જાય એમ, પૈસાવાળા પાછળ દોડે, આવું બધાને ખબર છે, બધા વાતો થતી જ હોય એમ, પૈસાવાળા પાસે બધા દોડે. એ વાત હાવ હાચી છે, પણ 100% હાચી નથી. પૈસાવાળા હોય એટલે દોડે એ હાચું છે, પણ 100% એટલે નથી. પૈસાવાળા હોય પણ કોકને કંઈક આપતા હોય ને કાયમ આવતા હોય તો વાહે દોડે. બાકી અરબો ખરબો પતિ હોય તો કૂતરે એવું જોઈએ છે કે 3.5 દી રોટલો નહીં મળે જો આનું મોઢું જોવાઈ જાય તો કોઈ પૂછવાય ન જાય ભાવ. પણ એમાંય કંઈક કરતો હોય, બીજાને આપતો હોય, ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે, પછી બધું વધત વધત વધી જાય. એટલા માટે જગ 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 મગાટ ઠગ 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 ચૈત ચાટ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે. લગ બગ લગ ભૂતલી પદ પદ પ્રિય સત્પ્રવીણ ગત ગત વ્રત શેષ વીન દુઃખ નવીન જાતે. એ હરિ હર નદ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર કટ કટ ફેર ફેર નટવર નાચે. હા હા, આજે આપણા ઉપર ખબર નહીં, જો કે આમ તો ઉજળું હોય એનું ધ્યાન રાખવું પડે, દૂધનું ધ્યાન રાખવું પડે. માતાઓ બહેનોને ખબર હોય, સીબા ઢાકે ફ્રીજમાં મૂકે ને એટલું એટલું ધ્યાન રાખે તો ચાયનો છાંટો પડી જાય, તો દૂધ બગડી જાય. એઠવાડનું ધ્યાન રાખવાનું હોય. એમ સનાતન પરંપરા બહુ ઉજળી છે. પણ એક વાત કહી દઉં, અહીં બધા આટલી બધી સંખ્યામાં બેઠા, ધર્મને બાપુ નાના માણસોએ જ વધારે હાચવો છે. હવેની વાત કરું તો મોટા માણસોએ નથી હાચવો એવી વાત નથી, પણ પૈસા આવી જાય એટલે ઘણું ઘણું ફરી જતું હોય છે. બધામાં એવું નથી હોતું. પણ બેચર બાપા જેવા એવા અનેક પરિવારો જોયા છે કે આજ પણ જે સત્સંગથી લઈ કથાથી લઈ અહીંયા આટલી બધી સંખ્યામાં આપ બેઠા છો એટલા માટે હું કહી દઉં, આપણે આપણા બાળકોને સાચી વસ્તુ નહીં સમજાવી તો ઓલરેડી ખોટું.